આ કમોસમી વરસાદને કારણે ઓલ ગુજરાતમાં, એમાંય ગીર પંથકમાં ને બીજે બધે આમ ગણો, આ બહુ નુકસાની છે. મજૂર મોંઘા, દવા મોંઘી, ખાતર મોંઘું અને આ ઓપનર મળે નહીં, ફૂકણી મળે નહીં, માણસો મળે નહીં અને આ લાબરા જેવું થઈ ગયું છે. અમારી ભાષામાં લાબરા જેવું થયું છે કે હવે આ ઉઘાડ થાય, ખુલ્લું થાય, આ તેથી આ બધું ભેગું થાય. ઉતારો કપાય છે, પોરતીને ઉતારો કપાય છે અને ભાવે પોષણક્ષમ મળતા નથી. આટલી હેરાનગતિ છે. આગાહી તો હે ને, આગાહી એ બધા ખેડૂતોના માથા પચાડ્યા છે. આગાહી બધી હાથી પડતી આવે છે. ખેડૂતો બધા શ્રાવણ મહિનાના દીના, ભાદરવો મહિનો, શ્રાવણ મહિનો, આહો મહિનો, કારતક મહિનો, બધા નુકસાનીમાં જ છે, હેરાન જ થાય છે.
અત્યારે કમોસમી વરસાદમાં આમ તો જનરલી બધાય પાકમાં નુકસાની હોય, પણ માંડવી, કપાસ અને સોયાબીન એ અત્યારે આવ તૈયારી ઉપર હોય એટલે એમાં વધુ નુકસાની છે બધાય કરતાં. અત્યારે ઉતારા કરતાંય માંડવી તૈયાર કરી હોય એટલે 20-25 હજાર રૂપિયાનો ખર્ચો ચડાવી દીધો હોય. હવે એ માંડવી આખે આખી પલળી જાય એટલે આમ તો 50% ભાવ એક તો ડાઉન થઈ જાય, બીજા નંબરમાં અમને ઘાટી પડે, વજન ઘાટી માંડવી ઉગી જાય, પાલો નીણ બગડી જાય, ઢોરને ચારાનું ના રહે. કપાસમાં અત્યારે બધાયને 10-12 મણની વીણીઓ છે, પણ એ આખી વીણીઓ ફેલ થઈ ગઈ આ વરસાદ આવે એટલે એ કપાસ ક્યાંય હાલે નહીં. હવે આ લઈને જાવું એટલે તો 1000 રૂપિયાના જ માગશે કપાસ, માંડવી 700, 500થી 700 રૂપિયામાં માગશે પલરેલી માંડવી. હવે સરકાર કંઈક આશા સહાય કરે તો ફાયદો થાય ખેડૂતને, બાકી નાના ખેડૂત બધાય મરી જવાના છે હવે.